વાપીની કેબીએસ કોલેજના યુવકનું ગ્રુપ કપરાડાના પાંડવકુંડમાં નહાવા પડતા શું બન્યું? વાપીની કેબીએસ કોલેજના વિદ્યાર્થીઓ કપરાડા તાલુકાના રોહિયાળ તલાટ ગામે આવેલા પાંડવકુંડ પર ફરવા ગયા હતા, જ્યાં નાહવા પડેલ પાંચ પૈકી ચાર વિદ્યાર્થીઓ ડૂબી જતા મોતને ભેટ્યા હતા. ઘટનાને લઈ પરિવારજનોમાં શોક ફેલાયો છે. દમણના ડાભેલ વિસ્તાર ચારેય યુવાનોના મોતથી કોલેજનો પ્રોગ્રામ પણ રદ કરી દેવામાં આવ્યો છે. વાપી કેબીએસ કોલેજથી રિક્ષા કરીને ફરવા માટે આવેલા રિક્ષા ચાલક અને ચાર વિદ્યાર્થીઓ પાંડવકુંડમાં નહાવા ઉતર્યા હતા, જેમાં એક યુવક ડૂબવા માંડતા તેને બચાવવા જતા અન્ય પણ ડૂબ્યા હતા. બૂમાબૂમ થતાં આસપાસના લોકો દોડી આવ્યા બાદ તમામને બહાર કાઢવામાં આવ્યા હતા. વાપી ખાતે આવેલી કેબીએસ કોલેજના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા આઠ વિદ્યાર્થીઓનું બે ગ્રુપ રિક્ષા કરીને કપરાડા વિસ્તારમાં આવેલા રોહિયાળ તલાટ ગામે જાણીતા પાંડવકુંડની મુલાકાતે આવ્યા હતા, જ્યાં પાંડવકુંડમાં નહાવા ઉતરેલા ચાર યુવકો ડૂબી જતા મોત થયું છે, જેને લઈને સમગ્ર પંથકમાં ગમગીની ફેલાઈ છે. સાથે જ કોલેજના વિદ્યાર્થીઓમાં પણ શોકની લાગણી પ્રવૃત્તિ છે. તો બીજી તરફ કોલેજમાં મ્યુઝિકલ મોર્નિંગ અને એન્યુઅલ ડેનો કાર્યક્રમ પણ મોકૂફ કરાયો છે. ઘટનાને પગલે મામલતદાર પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. વિદ્યાર્થીઓના તાત્કાલિક પોસ્ટમોર્ટમ થાય અને પરિવારને બોડી મળે તેવા પ્રયાસો હાથ ધરાયા હતા.
हम आए थे सोमनाथ वापी से, घूमने आए थे इधर, तो उनके फ्रेंड ने बताई थी जगह है घूमने के लिए। तो पहले दो जन आए थे नहाने, मैं उनको पानी दिखा रहा था कितना ज़्यादा है इसमें, तो मैं थोड़ा सा आगे गया तो बहुत पानी था। उनको बताया इधर ज़्यादा पानी है, इधर कम। वो किनारे पर नहा रहे थे तो उनका पैर स्लिप होके वो अंदर आ गए पानी के अंदर। मैं बचाने गया तो दो और जन आए थे, उनको तैरना नहीं आता था और उनके साथ मैं भी नीचे जा रहा था। तो मैंने हाथ छोड़ा, ऊपर आया, फिर से कोशिश की उसे ऊपर लाने की चारों को, पर नहीं हो पाया, तो मैं किनारे पर आ गया। बाद में पता नहीं मुझे, मैं बेहोश था। केबीएस कॉलेज, नौ जन थे।
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.